1 ડિસેમ્બર નજીક આવતા જ ભાવનગર શહેરમાં પોલીસ સતર્ક બની છે. વિદેશી દારૂની ગેરકાયદેસર હેરફેર સામે સતત ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. આ દરમિયાન નીલમબાગ પોલીસને ચોંકાવનારી બાતમીના આધારે શહેરના પાનવાડી વિસ્તારમાં આવેલા સરકારી એસટી વર્કશોપમાં રેડ કરી હતી. આ રેડ દરમિયાન મિકેનિકલ વિભાગ અને વોશરૂમમાંથી વિદેશી દારૂની લગભગ 100 જેટલી વિદેશી બોટલો જપ્ત કરવામાં આવી છે. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે સરકારી જગ્યામાં આટલો દારૂ લાવવામાં આવ્યો તો લાવ્યો કોણ અને શું આ દારૂ 31 ડિસેમ્બર માટે જ સ્ટોક કરવામાં આવ્યો હતો? એસટી વર્કશોપના ડેપો મેનેજરે આ અંગે જણાવ્યું કે સેન્ટ સ્ટાફના કોઈ કર્મચારી દ્વારા આ દારૂ છુપાવી રાખવામાં આવ્યો હોઈ શકે છે. ડેપો મેનેજરે કડક કાર્યવાહી કરવાની ખાતરી પણ આપી છે, પરંતુ દારૂ ક્યાંથી આવ્યો, કોણ લાવ્યું અને અહીં રાખવાનો હેતુ શું હતો તે અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટતા મળી શકી નથી. નીલમબાગ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે. ભાવનગર શહેરમાં આગામી દિવસમાં આવનાર 31 ડિસેમ્બરને લઈ પોલીસ દ્વારા દારૂના મામલે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ભાવનગરના નીલમબાગ પોલીસને બાતમી મળી હતી કે ભાવનગર શહેરના પાનવાડી વિસ્તારમાં આવેલ સરકારી એસટી વર્કશોપના મિકેનિકલ ડિપાર્ટમેન્ટ અને વોશરૂમમાં વિદેશી દારૂ મૂકવામાં આવ્યો છે, જે અંગે નીલમબાગ પોલીસે રેડ કરતા વિદેશી દારૂની 100 જેટલી બોટલો મળી આવી હતી. એસટી વર્કશોપમાં મિકેનિકલ વિભાગમાં એસટી બસના ડ્રાઈવરોને ફાળવવામાં આવેલ અલગ અલગ પેટીઓમાંથી અંદાજે 100 બોટલ જેટલો દારૂ બિનવારસી હાલતમાં મળી આવ્યો હતો, જેને પોલીસે કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. આ દારૂનો જથ્થો જે પેટીઓમાં મળી આવ્યો તે પેટી ક્યાં ડ્રાઈવરની છે અને કોણ આ દારૂને લાવ્યું હતું તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. ભાવનગરનું એસટી વર્કશોપ આવેલું છે, જેમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ કામકાજ કરતા હોય છે અને આ તમામની વચ્ચે વર્કશોપની અંદરથી જ એટલી મોટી સંખ્યામાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો તે ચોંકાવનારી બાબત કહી શકાય. આ બાબતે જ્યારે ડેપો મેનેજરને પૂછવામાં આવ્યું તો ત્યારે તેમણે આ બાબતે જણાવ્યું કે કોઈ સેન્ટના કર્મચારી હોઈ શકે છે, તેમના દ્વારા જ આ દારૂ લાવ્યા હશે અને અહીં છુપાવ્યો હશે, પરંતુ આ બાબતે તપાસના અંતે જેમનું પણ નામ ખુલશે અને તેમના વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવશે તેવી બાહેધરી આપવામાં આવી છે. સૌથી અગત્યની બાબત એ જ કહી શકાય કે જે જગ્યા પર દારૂ મળી આવ્યો છે તેનાથી પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળી રહ્યું છે કે એસટી બસની અંદર દારૂ છુપાવીને લાવવામાં આવ્યો હોઈ શકે છે, પરંતુ હાલ તો પોલીસની તપાસ શરૂ છે અને આવનારા દિવસોની અંદર આ બાબતે અનેક ખુલાસા પણ થઈ શકે છે. અજય બુધેલિયા, NEWS 14, Bhavnagar.
Sir, Bhavnagar ST વર્કશોપમાંથી દારૂ પકડાયો છે. કેટલો દારૂ છે, કેવા પ્રકારની કાર્યવાહી?
આગામી 31 ડિસેમ્બર જે હોય, જેના અનુસંધાને પ્રોહીની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે માનનીય એસપી સાહેબની સીધી દેખરેખ હેઠળ જે પોલીસ સ્ટેશનના જુદા જુદા એરિયામાં સતત રેડ ચાલુ હોય તે દરમિયાન જે નીલમબાગ પોલીસ સ્ટેશનનો જે પાનવાડી એસટી વર્કશોપ જે છે ત્યાં આવી પ્રવૃત્તિ ચાલતી હોવાની જે બાતમી મળેલી, જે અનુસંધાને ડિસ્ટાફ પીએસઆઈ અને તેની ટીમને આ એરિયામાં મોકલવામાં આવેલા છે અને આ એરિયાના જે છે એસટી વર્કશોપની ગોડાઉન એરિયા, સ્ટોર વિભાગ, વોશ એરિયા તથા ડ્રાઈવરો જે બી હોય છે તેની પેટી નું ચેકિંગ હાલમાં ચાલુ છે અને એ ચેકિંગ અનુસંધાને ત્યાં બ્લેન્ડર છે, Royal Stag, Signature, Old Monk એ જુદા જુદા જે પ્રોહીની જે બોટલો જે છે તે મુદ્દામાલ કબજે કરવાની કામગીરી હાલમાં ચાલુ છે અને ત્યાં પીએસઆઈ અને એની ટીમ હાલમાં સર્ચ કામગીરી હાલમાં ચાલુ છે અને ત્યાંથી પ્રોહી મુદ્દામાલ મળેલો છે.
કોણ હતો આ દારૂ, ઈ કાંઈ જાણવા મળ્યું?
આ જે એસટી વિભાગના જે છે વર્કશોપ તેના એરિયાના વિસ્તારમાં હોય તો મેઇનલી જે હાલમાં પોલીસનું તેવું માનવું છે કે જ્યારે આ બસીસ જે છે તે કોઈ એરિયામાં જતી હોય અને તેમાં આ પ્રોહીનો જે મુદ્દામાલ લાવતી હોય એ ટાઈપનું હાલમાં અનુમાન હોવાનું અમારું માનવું છે. આ બાબતે ગુનો નોંધી અને જે બી આરોપીઓ જે છે તેને અટક કરવાની કામગીરી આગામી દિવસોમાં કરવામાં આવનાર છે.